વાલિયાના પઠાર ગામમાં એક ખેતરમાં દીપડો દેખાતા ફફડાટ ફેલાયો હતો. ખેતરમાંથી દીપડો કૂદકો મારી વાયરના થાંભલા પર બેસી ગયા બાદ બીજા ખેતરમાં દોડ મૂકી હતી. એક ખેડૂત દ્વારા વિડીયો ઉતારી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. વન વિભાગને જાણ કરતા તેમના દ્વારા પાંજરા મૂકવાની કવાયત શરૂ કરી હતી.
પુરાણોમાં હેડમ્બા વન તરીકે ઓળખાતા અંકલેશ્વર ઝઘડિયા વાલિયા વિસ્તારમાં જ્યાં હવે ગામ વસાયા ગયા છે. વર્તમાન સમયમાં જંગલ વિસ્તાર ઘટવા સાથે હવે જંગલી પ્રાણીઓનું શહેરી અને ગ્રામ્ય વિસ્તાર તરફ પ્રયાણ વધી ગયું છે, જેમાં છાશવારે દીપડાના સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં વધુ એક ઉમેરો થતાં ગતરોજ વાલિયા તાલુકાના પઠાર ગામની સીમમાં દીપડો હોવાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક ખેતરમાં આંટાફેરા મારી રહેલા દીપડો અચાનક 5 ફૂટ ઊંચી છલાંગ મારી તારની ફેન્સિંગવાળના થાંભલા પર બેસી ગયો હતો અને ક્ષણિક થોભી ગયા બાદ બીજી તરફના લીલાછમ ખેતરમાં છલાંગ લગાવી ઓઝલ થઈ ગયો હતો. સમગ્ર ઘટના એક ખેડૂતના પરિવાર દ્વારા મોબાઈલમાં રેકોર્ડ કરી લીધી હતી, જે બાદ વિડીયો વાયરલ થતાં ઘટના સામે આવી છે. આ અંગે સ્થાનિક લોકો દ્વારા વાલિયા વન વિભાગને જાણ કરવામાં આવતા તેમના દ્વારા પણ સ્થળ તપાસ કરી પાંજરા મૂકવાની કવાયત શરૂ કરી હતી. સમગ્ર મામલે હાલ તો દીપડાને લઈ ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.